વચ્ચે થોડાક સમય સુધી ચાલ્યું કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય, બોટાદના ધારાસભ્ય Umesh Makwana શું બીજી કોઈ પાર્ટી સાથે જોડાશે કે કેમ, એવી ચર્ચાઓએ જોર પકડ્યું હતું. પરંતુ એમને પ્રેસ કોન્ફરન્સ કરીને પ્રેસ કોન્ફરન્સમાં એમને એવું જણાવ્યું કે હું મારા દંડક પદ પરથી રાજીનામું આપું છું અને જોઈન્ટ સેક્રેટરી પણ તેઓ હતા, એ પદથી હું રાજીનામું આપું છું, પરંતુ હું મારા ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપતો નથી. અને એ સમયે તેમને આમ આદમી પાર્ટીમાં રહેલા નેતાઓ અને પોતાની જ પાર્ટીને ક્યાંક સખત શબ્દોમાં વખોડી હતી. એટલે ગુજરાતીમાં આપણે કહીએ કે જે થાળીમાં ખાધું એ જ થાળીમાં થૂક્યું, એવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. અને પછી પાર્ટી એટલે કે આમ આદમી પાર્ટી દ્વારા તેમને 5 વર્ષ સુધી ધારાસભ્યના પદ પરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા, એટલે કે પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા. હાલાકી તેઓ અત્યારે ધારાસભ્યની ફરજો બજાવી રહ્યા છે. તમે જોયું કે વચ્ચે બોટાદમાં કોઈક નજીવી બાબતનું કોઈ ઘર્ષણ થયું હતું, ત્યારે આમ તો એ દિવસ કોઈ દિવસ બોટાદમાં જનતા માટે આગળ આવ્યા નથી, પરંતુ એ દિવસે ઝઘડો થયો ત્યારે બ્રિજરાજ સોલંકી, Umesh Makwana ઘણા ખરા જે ચહેરાઓ છે ત્યાં સ્થળ મુલાકાતે આવ્યા. વચ્ચે તો એવી પણ ચર્ચાઓ જોર પકડ્યું હતું કે હવે કોણ બનશે બોટાદના ધારાસભ્ય, જો અને તો Umesh Makwana કોઈ બીજી પાર્ટી સાથે જોડાય છે તોની વાત છે. પરંતુ Umesh Makwana એવું કહી દીધું છે કે હું કોઈ પણ પાર્ટી સાથે સંકળાવાનું નથી. જો હું આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપું છું, કાં તો હું અપક્ષથી લડીશ, મારી જુદી પાર્ટી બનાવીશ, પરંતુ હું કોઈ અન્ય પાર્ટી સાથે જોડાવાનું નથી, તેવું એમને ચોખ્ખા અને ખુલ્લા શબ્દોમાં કહી દીધું છે. હવે ધારાસભ્યની ફરજો, જવાબદારી એમને ખબર પડી છે કે ધારાસભ્યની ફરજો અને જવાબદારી શું હોય છે. આવું એટલા માટે કહી રહી છું કારણ કે બોટાદ ધારાસભ્ય શ્રી Umesh Makwana બોટાદ જિલ્લાના નાના છેડાએ રાજસ્થાનના શંકાસ્પદ ટ્રક પર રેડ કરી છે. એટલે હવે પાર્ટીમાંથી સસ્પેન્ડ થયા પછી Umesh Makwanane ભાન આવ્યું કે હું પણ ધારાસભ્ય છું, મારે પણ કામ કરવાનું છે. એટલે શંકાસ્પદ જે ટ્રક હતી તેના પર એમને રેડ કરી અને ત્યાં તપાસ કરી છે.
પાળિયાદ પીઆઈ અને બોટાદ મામલતદારશ્રીને બોટાદ ધારાસભ્ય દ્વારા જાણ પણ કરવામાં આવી કે ભાઈ, આ રીતેનું અહીંયા કઈ શંકાસ્પદ ટ્રક છે તો તમે બધા પણ આવો. એ બધા જ લોકો ઘટના સ્થળે આવ્યા. Umesh Makwana દ્વારા જોવામાં આવ્યું, ત્યાં પીઆઈ જે છે તે પણ રૂબરૂ જોવા મળ્યા. અને હવે અહીંયા ચોંકાવનારી ઘટના એ છે કે એ જે ટ્રક, શંકાસ્પદ ટ્રક Umesh Makwana દ્વારા પકડવામાં આવ્યો. એમના સમર્થકોએ એમને કીધું, ગામના લોકોએ એમને કહ્યું કે સાહેબ, અહીંયા છે, સવારનું એક ટ્રક છે, પડી રહ્યું છે, એટલે એ આવ્યા, એમને પીઆઈ બોલાવ્યા અને પીઆઈએ બધા તપાસ કરી, ત્યાં 100,000થી પણ વધારે ઉર્દુ ભાષામાં લખેલ પેકેટ મળી આવ્યા છે. હવે આ પેકેટ ક્યાંથી આવ્યા છે? સૌથી મોટો સવાલ છે કે ઉર્દુ ભાષામાં લખેલા પેકેટ આખરે ક્યાંથી આવ્યા? અને 1, 2, 3 હોય તો વાત વ્યાજબી છે, પરંતુ 1000 જેટલા પેકેટ એ ગામમાં શું કરી રહ્યા છે એ સૌથી મોટો સવાલ Umesh Makwana ઉઠાવી રહ્યા છે. Umesh Makwana એવું પણ કહ્યું કે આ પેકેટમાં બહારના દેશના ચોખાને પાવડર જેવું જણાઈ રહ્યું છે. એટલે સ્પર્શ કરીએ એટલે ખબર પડે કે ત્યાં કકરું કંઈ હોય, એટલે આપણને ખબર પડે કે કાંઈક હશે. એમાં એમણે સવાલ એ પણ ઉઠાવ્યો છે કે આ એક આંતરરાષ્ટ્રીય સ્કેન્ડલ જેવું જણાવી આવ્યું છે અને સાથે શું આ જથ્થો પાકિસ્તાનથી આવ્યો છે એવો Umesh Makwanano સવાલ છે. આટલા બધા ચેકપોસ્ટ હોવા છતાં અહીંયા જથ્થો કેવી રીતે પહોંચ્યો એ Umesh Makwana પૂછી રહ્યા છે. શું આ જથ્થામાં ડ્રગ્સ કે હેરોઇન છે એ પણ એમનો પ્રશ્ન છે અને આની તપાસ, પૂછપરછ અને તપાસ કરવી જોઈએ તે પણ Umesh Makwananu કહેવું છે. એટલે 4-5 પ્રશ્નો Umesh Makwanana મગજમાં અત્યારે ઊભા થઈ રહ્યા છે કે શું આ જથ્થો પાકિસ્તાનથી આવ્યો છે, શું આ જથ્થામાં ડ્રગ્સ અને હેરોઇન છે, આટલી બધી ચેકપોસ્ટ વટાવીને આ ટ્રક અહીંયા આવ્યો છે તો શું બીજી બધી ચેકપોસ્ટ પર એની તપાસ નહીં થઈ હોય? એવા બધા જે પ્રશ્નો છે એ Umesh Makwanana મગજમાં ઊભા થઈ રહ્યા છે અને હવે તેઓ એમએલએની ફરજ નિભાવી રહ્યા છે. પહેલા તો જુઓ એમને કેવી રીતે તપાસ કરીને પછી એ શું કહી રહ્યા છે.
આજે મારા મત વિસ્તાર પાળિયાદ ગામની નજીક એક નાના સૈડા એક ગામ છે, ત્યાં એક વાડી નો કાચો માર્ગ છે, જ્યાં કોઈ દિવસ ક્યારેય મોટા વાહનો ચાલતા નથી. ત્યાં માત્ર ને માત્ર ટુ વ્હીલનો માર્ગ છે, કાચો માર્ગ છે. આ માર્ગ ઉપર એક 12 વ્હીલ એક ટ્રક કન્ટેનર જે રાજસ્થાન પાસિંગ છે, જેનો નંબર છે RJ 19 GJ GG 4054, જે શંકાસ્પદ ટ્રક આ વાડી વિસ્તારમાં ખૂંચી ગયેલો. ત્યાંના નાના સૈડાના ગામના આગેવાનો લોકોએ મને સવારમાં 8 વાગે ફોનમાં માહિતી આપી કે સાહેબ, આ એક ટ્રક જે છે 12 વ્હીલવાળો અમારી વાડી પાસે ખૂંચી ગયો છે, જેની અંદર ખૂબ જ શંકાસ્પદ જથ્થો હોય એવું જણાઈ રહ્યું છે. જેના અનુસંધાનમાં તાત્કાલિક મેં પાળિયાદ પોલીસને જાણ કરેલી, ભાઈ આ ઘટનાની સ્થળ વિઝિટ કરો અને આ જે કાંઈ હોય એમાં સાચી હકીકત બહાર લાવો. ત્યાર પછી હું પોતે સ્થળ વિઝિટ કરવા ગયો. સ્થળ વિઝિટમાં સાથે પોલીસ અધિકારી પોલીસ અધિકારી પીઆઈને પણ સાથે રાખેલા. ટ્રકની તપાસ કરતાં મને જણાણું કે ટ્રક જે છે એ રાજસ્થાન પાસિંગનો હતો, જેનો ડ્રાઈવર જે છે એ ફરાર થઈ ગયેલો, કોઈપણ પ્રકારના બિલ નહોતા. એટલે ક્યાંક ને ક્યાંક આ શંકાસ્પદ જથ્થો મારા મત વિસ્તાર સૈડા ગામે ઝડપાણો છે, જેની અંદર ઓછામાં ઓછી 1000થી 1500 થેલીઓ એવી છે કે જે થેલી ઉપર ઉર્દુ ભાષામાં કાંઈક લખેલું છે. એટલે કે સ્પષ્ટપણે જોઈ શકાય છે કે આ જે મટીરિયલ જે કાંઈ પકડાણું છે એ ભારત દેશનું નથી, એટલે કે કાં પાકિસ્તાનનું હોઈ શકે અથવા બાંગ્લાદેશનું હોઈ શકે કે અન્ય અફઘાનિસ્તાનનું હોઈ શકે. એટલે કે આ જે શંકાસ્પદ જે જથ્થો છે એ પાવડરના સ્વરૂપમાં જોવા મળે છે, અમુક ચોખાના સ્વરૂપમાં કદાચ આ જોવા મળી રહ્યો છે. એટલે આજે સ્થળ વિઝિટ કરતાં, મારી સ્થળ ઉપર રેડ કરતાં મને જણાઈ રહ્યું છે કે ભાઈ, આ ખૂબ જ આંતરરાષ્ટ્રીય આ સ્કેન્ડલ હોય એવું જણાઈ રહ્યું છે. એટલે આજે મેં મામલતદારશ્રી અને પુરવઠા અધિકારીને ટેલિફોનિક સૂચના આપી છે કે ભાઈ, તાત્કાલિક તમે સ્થળ ઉપર તમારી ટીમ મોકલી અને આ જથ્થો જે છે એને તાત્કાલિક સીલ કરો અને આનું જે કાંઈ છે એ રિપોર્ટ કરો કે ભાઈ, આમાં ખરેખર આના સેમ્પલ લેવામાં આવે કે આ પાવડર જે છે એ શું છે, જો પાકિસ્તાનથી આ જથ્થો આવેલો છે, શું આમાં ડ્રગ્સ છે, હેરોઇન છે, શેનો જથ્થો છે કે પછી ચોખાનો છે, તો આનું જીએસટી બિલ છે કે આ શું છે. ટૂંકમાં ખૂબ જ કરોડો રૂપિયાનું આ મટીરિયલ છે બે નંબરનું, જે આજે તમે જોયું છે કે ભાઈ, એક્સપોર્ટ કરીને જે રાજસ્થાનથી અહીંયા લાવવામાં આવ્યું છે, તો મારા વિસ્તાર સૈડામાં હજારો કિલોમીટર થાય છે, તો વચ્ચે અનેક ચેકપોસ્ટો આવી છે, તો શા માટે આ ટ્રકને ક્યાંય અટકાવવામાં નથી આવ્યો? ખૂબ જ આ એક પ્રશ્ન ઊભો થાય છે. એટલે કે આજે હું રજૂઆત કરું છું ઉચ્ચ કક્ષાએ કે ભાઈ, આની તપાસ જે છે એ તાત્કાલિક કરવામાં આવે અને જો કાંઈ આવી શંકાસ્પદ જથ્થો હોય તો આનો માલિક કોણ છે, મંગાવનાર વ્યક્તિ કોણ છે, એની પર પૂછપરછ કરવામાં આવે. એટલે કે આ જે ટ્રક છે એમાં જે કાંઈ શંકાસ્પદ જથ્થો પકડાણો છે એને તાત્કાલિક સીલ કરી અને એનો અલગ અલગ રિપોર્ટ કરવામાં આવે, એફએસએલ રિપોર્ટ કરવામાં આવે, જેથી કરીને જો ડ્રગ્સ કે હેરોઇન હોય તો પછી કોના દ્વારા મોકલવામાં આવ્યું છે અને કોને મોકલવામાં આવ્યું છે તેની પણ નિષ્પક્ષ તપાસ કરવામાં આવે.